હર હર મહાદેવ, કેમ છો બધા? તો આજે આપણે બનાવશું suji no Rvo. તો એના માટે મેં જો drayfruit લીધું છે, રવો છે એક વાટકી, એક વાટકી દૂધ છે અને આ ghee આપણે જોતા પૂરતું જ લેવાનું છે અને આ એલચી. તો સૌ પ્રથમ આપણે અને આ કેસર છે, આપણે દૂધ ગરમ કરી લઈશું. દૂધ ગરમ કરીને એમાં થોડું કેસરના બે તાતણા નાખી દઈશું. રવામાં છે ને આ કેસરનો સ્વાદ બહુ સરસ આવે. બેથી ત્રણ જ નાખવાના, આમ ઓગળી જાય ને એટલું. ગેસની ફ્લેમ થોડીક ધીમી રાખવાની. ત્યાં સુધીમાં આપણે છે ને drayfruit કાપી લઈશું. જો આપણે drayfruit છે એ સુધારી લીધું છે, કાજુ છે, બદામ છે, દ્રાક્ષ છે અને દૂધ પણ આપણું ગરમ થઈ ગયું છે, એટલે આપણે હવે બંધ કરી લઈએ. થોડું ગરમ કરો ને એટલે આ કેસર છે ને એ આમાં ઓગળી જાય, એટલે એની સુગંધ સારી આવે. હવે એલચી આપણે તૈયાર કરી નાખીએ. પાંચ દાણા લીધા છે. તમારે ઝાઝો રવો હોય તો થોડી વધારે એલચી નખાય, પણ મેં તો અહીંયા પાંચ દાણા લીધા છે. પીસી લઈએ આપણે એલચી. પીસાઈ ગઈ એલચી. હવે આપણે રવો બનાવવાની શરૂઆત કરીએ.
હું થોડોક આમ લચપચતો બનાવું છું, એટલે તમારે જોતા પૂરતું ghee નાખવાનું. ghee આવી જાય એટલે તેમાં રવો નાખી દેવાનો, હલાઈ નાખવાનો અને શેકવા દેવાનો થોડી વાર. આમ સુગંધ ન આવે ને ત્યાં સુધી શેકવા દેવાનો. એટલે રવો આમ છૂટો બનશે અને આમ ghee છૂટું પડે ને એટલે લચપચતો બનશે, સુગંધ તમને આવશે જ. તમને લાગે કે આમાં ghee થોડુંક ઓછું છે તો પછી ghee થોડુંક રેડી દેવાનું અને આમ શેકવા દેવાનો, થોડોક શેકાવા દેવાનો બે ત્રણ મિનિટ. ghee છૂટું પડી જાય અને આમ સુગંધ આવવા મળે ત્યાં સુધી શેકાવા દેવાનો. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની હો, દાઝવો ન જોઈએ રવો. આવી રીતે તમે વધારે હોય તોય બનાવી શકો. આમ બ્રાઉન કલરનો થઈ જાય ને ત્યાં સુધી શેકાવા દેવાનો. હવે આપણે દૂધ ગરમ કર્યું હતું એમાં રેડી દઈએ. આ મલાઈવાળું જ દૂધ હતું એટલે છે ને રવાનો ટેસ્ટ સારો આવે. હવે રવો હતો એટલી જ આપણે ખાંડ લીધી છે, થોડીક ઓછી છે એટલી ખાંડ નાખી દઈશું. જો કેટલો સરસ કલર આવ્યો, આમ ghee છૂટું પડી ગયું, સુગંધ પણ સરસ આવે છે.
બધી ખાંડ આપણે ઓગળી ગઈ અને આમ લચપચતો થાય. થોડુંક ghee વધારે નાખો અને દૂધ નાખો. મેં પાણી નથી નાખ્યું, પાણીમાં બનાવો હોય તોય બને. હવે એલચી આપણે નાખી દઈએ. છેલ્લે drayfruit. જો ghee છૂટું પડી ગયું, કલર એ સરસ આવ્યો, એટલે આપણો રવો તૈયાર. પાંચ જ મિનિટ થાય રવો બનાવતા. બસ આપણો રવો હવે તૈયાર થઈ ગયો છે. હવે બંધ કરી દઈએ ગેસ. હવે જો આપણો રવો તૈયાર થઈ ગયો છે, સર્વ કરી લઈએ આપણે. કેસર નાખેલું છે ને એટલે સુગંધ સરસ આવે છે. કેસર ન નાખો તોય તે આમ જો લચપચતો તૈયાર થયો છે રવો. કાનાન પ્રસાદી માટે પણ તમે આવો જ બનાવી શકો. તો હવે આજે આપણે બનાવ્યો છે તો કાનાને આપણે ખવડાવી જ લઈએ. આ રવાની recipe તમને કેવી લાગી તો મને કોમેન્ટમાં જરૂર કહેજો કે કેવી લાગી એમ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. મહાદેવ. હાલો ધ્રુમિતભાઈ આપણે રવો ખાવા બે ગયા. ધ્રુમિત, રવો કેવો થયો?
મસ્તીનો.
કાનાનો ટી શર્ટ પહેરીને જ બેહી ગયો પાછો તું રવો ખાવા. કા તું ખા, તું ખા.
હાલો ખાવા રવો.
હારો થયો?